ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે અભ્યાસ કરીશું સંસ્કૃતનો. સંસ્કૃતમાં પદ્ય ચાર, જેનું નામ છે યક્ષ યુધિષ્ઠિર સંવાદ, જેનું ગુજરાતી શું થશે? તો યક્ષ યુધિષ્ઠિરનો સંવાદ. સંવાદ કોને કહેવાય? બે વ્યક્તિ વચ્ચે થતી વાતચીત, તેને સંવાદ તરીકે ઓળખવામાં આવે છે. આ પહેલા પણ આપણે સંસ્કૃતના ઘણા બધા વિડીયો જોયા. ગ્રુપમાં મેં અભ્યાસક્રમ પણ મૂક્યો છે કે જે કોર્સમાં પૂછાવાનું છે તે ચેપ્ટર, જે નથી પૂછાવાનું તે પણ. તો આ જે આપણું પાંચમું પદ્ય છે, યક્ષ યુધિષ્ઠિર સંવાદ, યક્ષ યુધિષ્ઠિરનો સંવાદ, આ પદ્ય પૂછાવાનું છે પાંચમું. તો એના વિશે થોડી ચર્ચા કરીએ. મહર્ષિ વ્યાસ રચિત મહાભારત એક વિશ્વકોશ સમો ગ્રંથ છે. એ મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના કરી છે અને તે એક વિશ્વકોશ જેવો ગ્રંથ છે. એક લાખ લોકો શ્લોકોની સંખ્યા ધરાવતા આ મહાન ગ્રંથ માટે કહેવાયું છે કે, જો ક્યારેક એવું પૂછાય કે મહાભારતના કેટલા શ્લોકો છે, તો એક લાખ જેટલા શ્લોકો છે. મહાભારત માટે કહેવાયું છે કે યદિ હાસ્તિ તત અન્યત્ર યન્નેહાસ્તિ ન તત ક્વચિત. અર્થાત એટલે કે એનો અર્થ, અહીં મહાભારતમાં જે છે તે જ અન્યત્ર છે, જે અહીં નથી તે બીજે ક્યાંય નથી. જુઓ, મહાભારત વિશે શું કહેવાયું છે કે જે વસ્તુ, જે વાત મહાભારતમાં છે તે બીજે છે, પરંતુ જે મહાભારતમાં નથી તે બીજે ક્યાંય પણ નથી. આ કથન દ્વારા કરવામાં આવેલી ઘોષણા અક્ષરશઃ સાચી છે અને આ વાક્યમાં જે કહેવામાં આવ્યું છે તે બિલકુલ સાચું છે. આ ઉપરાંત એક બીજી બાબત પણ ધ્યાનપાત્ર છે. મહાભારતમાં વિષય વસ્તુનું પ્રસ્તુતિકરણ વૈવિધ્યસભર છે, વિવિધતા છે તેમાં. સામાન્ય રીતે મહાભારતનું સમગ્ર કથાનક સંવાદાત્મક છે, કે તેમાં વાતચીત છે. જુદા જુદા પ્રસંગને અનુરૂપ જુદા જુદા પાત્રો વચ્ચે રચાયેલા વિવિધ સંવાદો પૈકી યક્ષ અને યુધિષ્ઠિરનો સંવાદ સુપ્રસિદ્ધ છે. એ જુદા જુદા પ્રસંગો આવે, એમાં પાત્રો પણ જુદા જુદા આવે, તેમાંનો જ એક પ્રસિદ્ધ પ્રસંગ છે યક્ષ અને યુધિષ્ઠિર વચ્ચેનો સંવાદ, એટલે યક્ષ અને યુધિષ્ઠિર વચ્ચેની વાતચીત. આ સંવાદની પૃષ્ઠભૂમિ કંઈક આ પ્રકારે છે કે આ બંને વચ્ચે શું વાતચીત થઈ તે કંઈક આ રીતે છે. હવે આપણા મનમાં એવો પ્રશ્ન થાય કે યક્ષ કોને કહેવાય?
તો યક્ષ, પુરાણ અનુસાર યક્ષ, કિન્નર, ગંધર્વ વગેરે અર્ધ દિવ્ય જાતિ ગણાય છે, કે તેઓ અડધી દિવ્ય જાતિ ગણાય છે. યક્ષને પૂજનીય માનવામાં આવે છે. કવિ કાલિદાસના મેઘદૂતનો નાયક પણ કોઈક યક્ષ છે. યક્ષના રાજા તરીકે કુબેરની પ્રસિદ્ધિ છે, એટલે યક્ષના રાજા કુબેર માનવામાં આવે છે. પુરાણ આદિમાં ઘણા બધા યક્ષોની કથાઓ આવે છે. જો યક્ષને પૂજનીય માનવામાં આવે છે અને યક્ષ અર્ધ દિવ્ય જાતિ છે તેવું પણ માનવામાં આવે છે. વનવાસી જીવન જીવતા પાંડવો એકવાર કોઈ વૃક્ષ નીચે વિશ્રામ કરી રહ્યા હતા. તમને ખબર છે કે જેમ રામ, સીતા, લક્ષ્મણ વનમાં ગયા હતા, રામાયણનો પ્રસંગ છે, તેમ મહાભારતમાં પણ પાંડવોને પણ વનવાસ ભોગવવો પડ્યો હતો. કોના લીધે? તો દુર્યોધનના લીધે. અને એ વનવાસ દરમિયાન તેઓ કોઈ એક વૃક્ષની નીચે આરામ કરી રહ્યા હોય છે. તે દરમિયાન તરસ લાગતા પીવાનું પાણી લેવા માટે નકુલ અને સહદેવને મોકલવામાં આવ્યા. જુઓ, બધાને તરસ લાગે છે તો સહદેવ અને નકુલ, પાંચ પાંડવોમાં એ બંને ભાઈઓ નાના હોય છે, માટે તેમને મોકલવામાં આવે છે કે જાઓ પાણી લઈ આવો. ઘણો સમય પસાર થયો છતાં એ પાછા આવ્યા નહીં. સહદેવ અને નકુલ પાણી લેવા માટે તો ગયા, પણ ઘણો બધો સમય વીતી ગયો છતાં તેઓ પાછા ફર્યા નહીં. એટલે અર્જુનને અર્જુનને મોકલ્યો અને તે પણ પરત ન આવતા ભીમને મોકલવામાં આવ્યો. અર્જુન પણ પાછો ન ફર્યો એટલે ભીમને મોકલ્યો. ઘણો સમય થયા પછી ભીમ પણ પાછો આવ્યો નહીં, એટલે યુધિષ્ઠિર સ્વયં જાય છે. સ્વયં એટલે પોતે. જુઓ, પહેલા સહદેવ નકુલને મોકલ્યા પાણી લેવા, તો એ પણ પાછા ન આવ્યા. અર્જુનને મોકલ્યો તો એ પણ પાછો ન આવ્યો. છેલ્લે ભીમને મોકલવામાં આવ્યો તો ભીમ પણ પાણી લઈને પાછો આવ્યો નહીં. આમ ચારે ચાર ભાઈઓ પાણી લેવા ગયા અને પરત ન ફર્યા, તેથી યુધિષ્ઠિર જાતે જાય છે. સરોવરના કિનારે પહોંચીને યુધિષ્ઠિર પોતાના ચારેય ભાઈઓને અચેતન પડેલા જોઈ આશ્ચર્ય પામે છે. યુધિષ્ઠિર જાતે જઈને જુએ છે તો સરોવર, સરોવર એટલે તળાવ, સરોવરના કિનારે તેના ચારેય ભાઈઓ બેભાન અવસ્થામાં પડ્યા છે. એ જોઈને યુધિષ્ઠિરને આશ્ચર્ય થાય છે. યુધિષ્ઠિર જ્યારે સરોવરના જળને લેવાનો ઉપક્રમ કરે છે, ઉપક્રમ એટલે તૈયારી કે શરૂઆત, કે યુધિષ્ઠિર જેવું સરોવરમાંથી જળ લેવાની તૈયારી કરે છે ત્યારે અદ્રશ્ય રહેલો કોઈ યક્ષ તેને રોકે છે. કે યક્ષ દેખાતો નથી, અદ્રશ્ય છે, પણ તે રોકે છે પાણી લેતા યુધિષ્ઠિરને અને જણાવે છે કે આ બધા તમારા ભાઈઓને મેં જ અચેતન કર્યા છે, કે તમારા આ ચારેય ભાઈઓને મેં જ બેભાન કર્યા છે.
તમારે પણ આ સરોવરનું પાણી લેવું હોય અને ભાઈઓને સચેત કરવા હોય તો મારા પ્રશ્નોના ઉત્તર આપો. યુધિષ્ઠિરે કહ્યું કે તમારા આ ચાર ભાઈઓને મેં બેભાન કર્યા છે અને તમારે પણ જો આ સરોવરનું પાણી લેવું હોય તો પહેલા મારા પ્રશ્નોના ઉત્તર આપો અને ત્યાર પછી તમારા ભાઈઓને પણ સજીવન હું કરીશ. યુધિષ્ઠિર સંમત થાય છે અને એ સમયે યક્ષની સાથે જે સંવાદ રચાય છે તે યક્ષ યુધિષ્ઠિર સંવાદના નામથી પ્રસિદ્ધ છે. યુધિષ્ઠિર તૈયાર થાય છે કે હું મારી બુદ્ધિ પ્રમાણે તમારા પ્રશ્નોના ઉત્તર આપીશ. આમાંથી પસંદગીના પદ્યોનો પ્રસ્તુત પાઠમાં સંગ્રહ કરવામાં આવ્યો છે. કે યુધિષ્ઠિર કહે છે કે સારું, હું તમારા પ્રશ્નોના મારી બુદ્ધિ પ્રમાણે યોગ્ય ઉત્તર આપીશ. તો એ બંને વચ્ચે, યક્ષ અને યુધિષ્ઠિર વચ્ચે જે કંઈ વાતચીત થાય છે, જે કંઈ સંવાદ થાય છે, તેમાંથી થોડાક શ્લોક અહીં આપણા આ પદ્યમાં લીધા છે. પ્રથમ બે પદ્યો સંવાદની ભૂમિકા રૂપ છે. પહેલો અને જે બીજો શ્લોક છે તેમાં જે યક્ષ અને યુધિષ્ઠિર વચ્ચે વાતચીત થાય છે તે છે. તે પછીના પદ્યોમાં ક્રમશઃ યક્ષના પ્રશ્નો છે અને યુધિષ્ઠિરના ઉત્તરો છે. ત્યાર પછી ત્રીજા શ્લોકથી માંડીને દસમા શ્લોક સુધી યક્ષ પ્રશ્ન પૂછે છે અને યુધિષ્ઠિર તેના જવાબ આપે છે. તૃતીય પદ્યથી લઈ દસમા પદ્ય સુધી કુલ સોળ પ્રશ્નોત્તર છે. કે ત્રીજા શ્લોકથી દસમા શ્લોક સુધીમાં યક્ષ યુધિષ્ઠિરને કુલ સોળ પ્રશ્ન પૂછે છે. છેલ્લા ત્રણ પદ્યો સંવાદના ઉપસંહાર માટે છે અને છેલ્લા જે ત્રણ શ્લોક છે તેમાં ઉપસંહાર છે. હવે યુધિષ્ઠિરની વાત કરીએ તો તમે ઓળખો જ છો કે યુધિષ્ઠિરને ધર્મરાજા કહીને બોલાવવામાં આવે છે. પાંચ પાંડવો તેમાંના સૌથી મોટા યુધિષ્ઠિર. યુધિષ્ઠિર કુરુકુળના રાજા પાંડુ અને કુંતીના પુત્ર છે. એ પાંડુ રાજા અને કુંતી માતાના પુત્ર યુધિષ્ઠિર. તેમને ચાર ભાઈઓ છે, અર્જુન, ભીમ, નકુલ અને સહદેવ. એ યુધિષ્ઠિર કરતા ચારે ભાઈઓ નાના છે. યુધિષ્ઠિર હંમેશા નીતિ, ધર્મ અને સદાચારના આગ્રહી રહ્યા છે. એમનો જન્મ યમ અથવા ધર્મના મંત્રના પ્રભાવથી થયો હતો, માટે યુધિષ્ઠિરને ધર્મરાજ પણ કહે છે. કહેવાય છે ને ધર્મરાજ યુધિષ્ઠિર. વનમાં તેમણે યક્ષની સાથે સંવાદ કર્યો હતો કે વનમાં તેમણે યક્ષ સાથે વાતચીત કરી હતી. યક્ષે પ્રશ્નો પૂછ્યા અને યુધિષ્ઠિરે તેના યોગ્ય ઉત્તર તેમની બુદ્ધિ પ્રમાણે આપ્યા. આ સંવાદ દરમિયાન યક્ષે પૂછેલા કૂટ પ્રશ્નોના ઉચિત ઉત્તર આપ્યા હતા. યુધિષ્ઠિરે યોગ્ય ઉત્તર આપ્યા અને યક્ષને પ્રસન્ન કરીને પોતાના ચારેય ભાઈઓને સજીવન કરાવ્યા હતા. કે યક્ષ યુધિષ્ઠિરના બધા જ જવાબોથી ખૂબ જ પ્રસન્ન થાય છે, ખુશ થાય છે અને અંતે પાણી લેવા આવેલા ચાર ભાઈઓ યુધિષ્ઠિર, ભીમ, યુધિષ્ઠિર સિવાય અર્જુન, ભીમ, સહદેવ અને નકુલ એ ચારે ભાઈઓને યક્ષે બેભાન કર્યા હતા. આખરે યક્ષ જ યુધિષ્ઠિરના પ્રસન્ન યુધિષ્ઠિરના જવાબોથી પ્રસન્ન થઈ અને બધા ભાઈઓને સજીવન કરે છે. તો તેની વાત અહીં આ પદ્યમાં છે. હવે યક્ષ પ્રશ્ન પૂછે છે, યુધિષ્ઠિર તેના યોગ્ય ઉત્તર આપે છે. એટલે યક્ષ પ્રસન્ન તો થાય છે, પણ છેલ્લે એવું કહે છે પ્રસન્ન થઈને કે હું તમારા પ્રશ્નોથી પ્રશ્નોના ઉત્તરથી પ્રસન્ન થયો છું. તમે કહો, તમારા આ ચાર ભાઈઓમાંથી હું કોઈ પણ એકને જીવિત કરું. ત્યારે યુધિષ્ઠિર નકુલને જીવતો કરવાનું કહે છે, કારણ કે જુઓ, પાંડુ રાજા, તેમને બે પત્ની હતી, એક કુંતી માતા અને બીજા હતા માદ્રી. યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન એ ત્રણ કુંતીથી થયેલા પુત્રો હતા અને સહદેવ અને નકુલ એ બે માદ્રીથી થયેલા પુત્રો હતા. એટલે યુધિષ્ઠિર વિચારે છે કે અમારા કુંતી માતાના ત્રણ પુત્રો યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન, એમાંથી પોતે હું જીવિત છું અને માદ્રીના જે બે સંતાનો છે, બે પુત્રો છે, સહદેવ અને નકુલ, એમાંથી એક પણ જીવિત નથી. માટે દયા રાખીને, કરુણા દાખવીને યુધિષ્ઠિર નકુલને જીવતો કરવાનું કહે છે કે જેથી કુંતીનો એક પુત્ર સજીવન રહે, માદ્રીનો પણ એક પુત્ર સજીવન રહે, અને આ કારણથી યુધિષ્ઠિર નકુલને સજીવન કરો તેવું કહે છે. પણ છેલ્લે યક્ષ ખૂબ જ પ્રસન્ન થાય છે આ જવાબથી પણ, અને એના કારણે તે ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ એ ચારે ચાર ભાઈઓને સજીવન કરે છે, સચેત કરી દે છે. એવી વાત અહીં આપણા આ પદ્યમાં છે. ખૂબ જ ચતુરાઈપૂર્વક પોતાની બુદ્ધિ પ્રમાણે અને યોગ્ય ઉત્તર યુધિષ્ઠિર આપે છે યક્ષના. તો આપણે પહેલો શ્લોક આજે જોઈએ. યક્ષ ઉવાચ. ઉવાચ એટલે બોલ્યો. યક્ષ ઉવાચ, યક્ષ બોલ્યો, બરાબર? યક્ષ બોલ્યો. જો હવે શ્લોક કંઈક આ રીતે છે. ભાષાંતર કરવામાં સરળતા રહે તેથી મેં એને આ રીતે છૂટો પાડીને લખ્યો છે. જુઓ, પાર્થ, તો આપણે પહેલો શબ્દ એનો એ જ લીધો છે. પછી જુઓ, મા સાહસમ કારશી, તો મેં પહેલો શબ્દ લીધો છે સાહસમ, પછી મા, પછી કારશી. એના પછી બીજી લીટીમાંથી કૌંતેય શબ્દ લીધો છે. પછી પહેલી લીટીનો છેલ્લો શબ્દ મમ પૂર્વ પરિગ્રહ. પછી બીજી લીટીમાંથી પ્રશ્નાન ઉક્ત્વા, તતઃ તુ પીબ ચ હરસ્વ. હવે આપણે એને અર્થ સાથે સમજી લઈએ. યક્ષ ઉવાચ, યક્ષ એટલે યક્ષ, ઉવાચ એટલે બોલ્યો, યક્ષ બોલ્યો. પાર્થ, તો પાર્થનું ગુજરાતી તો એનું એ જ થશે. હે પાર્થ, સાહસમ એટલે સાહસ, કારશી એટલે કરીશ, મા એટલે નહીં. હે પાર્થ, સાહસ કરીશ નહીં. બરાબર? કેવી રીતે થશે એનું ગુજરાતી? હે પાર્થ, સાહસ કરીશ નહીં. કૌંતેય એટલે હે કુંતીના પુત્ર. બરાબર? કૌંતેયનો અર્થ શું થશે? હે કુંતીના પુત્ર. મમ એટલે મારા. પૂર્વ પરિગ્રહ એનો અર્થ થાય છે કે મારા પૂર્વ એટલે પ્રથમ અધિકારને માન્ય કરતા. બરાબર? પૂર્વ પરિગ્રહનો અર્થ શું થાય છે? મારા પ્રથમ અધિકારને માન્ય કરતા. પ્રશ્નાન ઉક્તવા એનો અર્થ થાય છે પ્રશ્નાન ઉક્તવા, પ્રશ્નોના ઉત્તર કહીને. તતઃ એટલે પછી, તુનો અર્થ તું જ થાય, પછી તું, પીબ એટલે પી. અહીં શું પીવાની વાત છે? જળ. કારણ કે આપણે જોયું ને કે ચારેય ભાઈઓ શું લેવા ગયા હતા? જળ લેવા ગયા હતા. અને એ ગયા, પરંતુ ઘણો બધો સમય પસાર થવા છતાં તેઓ પાછા ન આવ્યા. એટલા માટે યુધિષ્ઠિર જાય છે કે મારા ચારેય ભાઈઓ પાણી લેવા ગયા પણ પાછા કેમ ના? એટલે તું જળ પી, ચ એટલે અને, હરસ્વ એટલે લઈ જા. જુઓ, યક્ષ બોલ્યો. યક્ષ યુધિષ્ઠિરને કહે છે, શું કહે છે કે હે પાર્થ, સાહસ કરીશ નહીં. હે કુંતીના પુત્ર, મારા પ્રથમ અધિકારને માન્ય કરતા પ્રશ્નોના ઉત્તર કહીને પછી તું જળ પી અને લઈ જા. કે પહેલા તું મારા પ્રશ્નોના ઉત્તર આપ, આ પાણી ઉપર પહેલા મારો અધિકાર છે, તું મારા પ્રશ્નોના ઉત્તર આપી અને પછી એ જળને પી શકે છે અને પછી તું એને લઈ જઈ પણ શકે છે. પણ તારે પહેલા શું કરવું પડશે? મારા પ્રશ્નોના ઉત્તર આપવા પડશે. ફરીથી એકવાર જોઈએ. યક્ષ ઉવાચ એટલે યક્ષ બોલ્યો. પાર્થ, હે પાર્થ, સાહસમ એટલે સાહસ, કારશી એટલે કરીશ, મા એટલે નહીં, સાહસ કરીશ નહીં. કૌંતેય, હે કુંતીના પુત્ર, મમ એટલે મારા, પૂર્વ પરિગ્રહ એટલે પ્રથમ અધિકારને માન્ય કરતા. પૂર્વ પરિગ્રહનો અર્થ શું થાય છે? પ્રથમ, પૂર્વ એટલે પ્રથમ, પ્રથમ અધિકારને માન્ય કરતા. પ્રશ્નાન ઉક્તવા, પ્રશ્નોના ઉત્તર કહીને. તતઃ એટલે પછી, તું એટલે તું, પીબ એટલે પી. શું પીવાની વાત છે? તો જળ. જળ ન લખો તો પણ ચાલે, લખીએ તો પણ ચાલે. પછી તું પી, ચ એટલે અને, હરસ્વ એટલે લઈ જા. બરાબર? તો ભાષાંતર આ રીતે થશે. યક્ષ બોલ્યો, હે પાર્થ, હે પાર્થ, સાહસ કરીશ નહીં, સાહસ કરીશ નહીં. હે કુંતીના પુત્ર, મારા પ્રથમ અધિકારને માન્ય કરતા પ્રશ્નોના ઉત્તર કહીને અથવા આપીને, પછી તું જળ પી અને લઈ જા. જો આખું ભાષાંતર કેવી રીતે થશે આપણે જોઈ લઈએ. યક્ષ બોલ્યો, હે પાર્થ, સાહસ કરીશ નહીં. હે કુંતીના પુત્ર, મારા પ્રથમ અધિકારને માન્ય કરતા પ્રશ્નોના ઉત્તર કહીને પછી તું જળ પી અને લઈ જા. ફરીથી યક્ષ ઉવાચ, ઉવાચ એટલે બોલ્યો, પાર્થ એટલે પાર્થ, સાહસમ એટલે સાહસ, મા કાર્ષી એટલે કરીશ નહીં, કૌંતેય એટલે હે કુંતીના પુત્ર, મમ એટલે મારા, પૂર્વ પરિગ્રહ એટલે પ્રથમ અધિકારને માન્ય કરતા, પ્રશ્નાન ઉક્તવા એટલે પ્રશ્નોના ઉત્તર કહીને, તતઃ એટલે પછી, તું એટલે તું, પીબ એટલે પી, ચ એટલે અને, હરસ્વ એટલે લઈ જા. યક્ષ બોલ્યો, હે પાર્થ, એટલે એ શબ્દ કોના માટે વપરાયો છે? યુધિષ્ઠિર માટે. હે પાર્થ, સાહસ કરીશ નહીં. હે કુંતીના પુત્ર, મારા પ્રથમ અધિકારને માન્ય કરતા પ્રશ્નોના ઉત્તર કહીને પછી તું જળ પી અને લઈ જા. યક્ષ યુધિષ્ઠિરને કહે છે કે હે પાર્થ, હે કુંતીના પુત્ર, તું સાહસ કરીશ નહીં. તારા આ ચાર ભાઈઓને મેં જ અચેતન કર્યા છે, કારણ કે તેમણે એમાંથી જળ લેવાનું સાહસ કર્યું. પણ હું તને પ્રશ્નો પૂછું એ પ્રશ્નોના ઉત્તર તું આપ અને પછી તું જળ પી અને લઈ જા. તો મિત્રો, આપણે પહેલા શ્લોકનું ભાષાંતર શીખ્યા, તો એ તમે તૈયાર કરતા રહેજો. તૈયાર કરી દેજો. ભાષાંતર સાવ સહેલું જ છે. બે ચાર શબ્દોના અર્થ આપણે યાદ રાખીએ એટલે આપણને ભાષાંતર સરળતાથી યાદ રહી જાય. પાઠ્યપુસ્તક સાથે રાખવું જ્યારે પણ વિડીયો જોતા હોય ત્યારે. તો ભાષાંતર તૈયાર કરી દેજો.